ઓમ. નમસ્કાર મિત્રો, buletin ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી આજે આપનું અઠવાડિક ભવિષ્ય કેવું રહેશે એની ચર્ચા કરીશું tarot કાર્ડના માધ્યમથી સૂર્ય રાશિ પ્રમાણે, એટલે કે તમારા જન્મ તારીખ અને જન્મનો જે મહિનો છે એ પ્રમાણે તમારી ઝોડિએક સાઇન મુજબ તમારું tarot શું કહે છે, તમારું પખવાડિયું શું કહે છે, એના ઉપર આપણે ચર્ચા કરીશું. મિત્રો, દર વખતની જેમ આપણે મેષ રાશિથી શરૂ કરવા જઈ રહ્યા છે. મેષ રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે આ અઠવાડિયું ખૂબ સરસ છે, શુભ છે. તમે તમામે તમામ જે પણ વિચાર્યું છે, નિર્ણયો લીધા છે, જે તમારે ગોલ અને જે મુકામ હાંસિલ કરવું છે એના માટેનું યોગ્ય આયોજન થઈ શકશે. બીજા લોકો તરફથી અથવા તો પરિસ્થિતિ કે સોસાયટી તમને નીચે પાડવા પ્રયત્ન જરૂર કરશે, તમને ક્રિટિસિઝમનો સામનો થોડો ઘણો કરવો પડશે, પણ તમને સફળતા મેળવવામાં તમને કોઈ નહીં રોકી શકે, કેમ કે સ્ટાર્સ તમારી સાથે છે. વૃષભ રાશિ, વૃષભ રાશિના મિત્રો, તમે થોડા થાકી ગયા છો, તમારે રિલેક્સેશનની જરૂર છે. થોડા રિલેક્સ થઈ જાઓ, આરામ કરો. ઘણું બધું કરી લીધું છે અને હજુ ઘણું બધું કરવાનું બાકી છે, એથી તમારા સ્વાસ્થ્ય ઉપર તમારે અત્યારે ધ્યાન આપવાની જરૂર છે. તમે તમારી જાતને પણ થોડો સમય આપો અને ઉતાવળિયા બિલકુલ પણ તમે નિર્ણયો ના લેશો, કેમ કે ઉતાવળિયા નિર્ણયો લેવાથી તમારી બાજી બગડી જશે અથવા તો તમારે થોડીક નિષ્ફળતાનો સામનો કરવો પડશે. માટે હું આપને એમ કહીશ કે ધીમેથી, ધીરજથી, શાંતિથી વાતચીત કરજો, દલીલબાજીમાં ન ઉતરશો અને તમારી જાતની સાથે થોડો ટાઈમ આપીને તમારી હેલ્થ ઉપર ધ્યાન આપજો.
મિથુન રાશિ. મિથુન રાશિના મારા મિત્રો, હું તમને એમ કહીશ કે આ અઠવાડિયામાં અગત્યના નિર્ણયો ન લેશો, કેમ કે તમને જેવું દેખાય છે તેવું નથી લાગતું મને. તમે અંદરથી અગર એવું વિચારતા હોય કોઈ પરિસ્થિતિ કે સમય અથવા માણસ માટે, તો તમે અગર સકારાત્મક વિચારતા હોય તો એ બિલકુલ પણ ખોટી તમારી માન્યતા છે. તો થોડા ભ્રમની દુનિયામાંથી, કાલ્પનિક દુનિયામાંથી તમારે આ અઠવાડિયામાં બહાર આવવું પડશે, થોડાક જમીન ઉપર રહેવું પડશે અને શાંતિપૂર્વક મેચ્યોરિટી સાથે તમારે નિર્ણયો લેવા પડશે અને આગળ વધવું પડશે. માટે મિથુન રાશિના જાતકોને હું બીજું એમ પણ કહીશ કે કોઈ પણ જગ્યાએ સાઇન ન કરતા, કાગળ વાંચ્યા વિના અથવા જોયા વગર, અથવા કોઈ કમિટમેન્ટ આપવાનું હોય કે ક્યાંય પણ તમારે તમારા સિગ્નેચર આપવાના હોય તો ઉતાવળ ન કરશો અથવા તો આ અઠવાડિયું રહેવા જ દેજો. આગળ કર્ક રાશિના મિત્રો, કર્ક રાશિના મિત્રો માટે આવતું અઠવાડિયું તમારી મહેનત જરૂર રંગ લાવશે. તમે ઘણી બધી સ્ટ્રગલ પાછળ જે પણ તમારો ભૂતકાળ હતો એમાં કર્યો છે, લોખંડના ચણા ચાવવા જેટલી મહેનત મને દેખાઈ રહી છે કે તમે કરી રહ્યા છો ખાસા સમયથી, એનું તમને વળતર આ અઠવાડિયામાં મળશે અને એક બહુ જ સરસ મજાનું, જેમ પથ્થરમાંથી ગુલાબ ખીલે છે એવી રીતે તમને એનું ફળ મળશે. તમે એન્જોય કરજો અને આનંદિત અઠવાડિયું તમારા કુટુંબ સાથે વિતાવજો. સિંહ રાશિના મારા મિત્રો, સિંહ રાશિના મિત્રોને પડવું, વાગવું અથવા તો થોડુંક સંભાળવાની જરૂર છે. વાહનથી બી સાચવવાનું છે, ઉતાવળ કરવાની જરૂર બી બિલકુલ બી નથી લાગતી આ અઠવાડિયા દરમિયાન, અને સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક કંઈક પડવા વાગવાથી તમને નાની મોટી સર્જરી પણ આવી શકે એવું મને લાગે છે, તથા તમારી તબિયતનું પણ મને તમે ધ્યાન રાખો એવું મને દેખાઈ રહ્યું છે. બીજા ઉપર હમણાં આ અઠવાડિયા પૂરતો ભરોસો ન કરીને તમારી જાતને સાચવો, તમારું દિલ જે કહે એ કરો અને તમારા શુભ ચિંતકો સાથે સમય વિતાવજો. અને કદાચ તમારે કોઈ નિર્ણય લેવાનો હોય તો તમારા જે શુભ ચિંતકો છે, તમારા વડીલો જે તમને ખબર છે કે તમારા જ છે, તમારું સારું જ ઈચ્છે છે, તેમની જ સલાહ લેશો તો તમારા માટે સારું છે.
કન્યા રાશિના મારા જાતક મિત્રો માટે હું એમ કહીશ કે આ અઠવાડિયું તમારી સફળતા તમને બારણે દસ્તક કરી રહી છે. ખૂબ જ પોઝિટિવ ચેન્જીસ આવી રહ્યા છે, સકારાત્મક પરિવર્તન આવી રહ્યું છે. લાંબા ગાળાનું મજબૂત એક પાયો અને ફાઉન્ડેશન રચાઈ રહ્યું છે, આયોજન થઈ રહ્યું છે. લગ્ન વિવાહના પ્રશ્નો અથવા તો ધંધા નોકરીના પ્રશ્નો પણ ઉકેલાઈ જશે. જે લોકોને પરદેશ ગમન જવું છે, નવી જોબ, નવું મકાન, શિફ્ટ અથવા મૂવ થવું છે, એ લોકોને પણ સફળતા મળશે અને ખૂબ જ લાભદાયી છે. નવા પ્રોજેક્ટમાં પણ સફળતા મળશે અને ખૂબ જ સરસ આનંદ ઉલ્લાસ ભર્યું તમારું આ અઠવાડિયું રહેશે. કન્યા રાશિ પછી તુલા રાશિના મારા જાતક મિત્રોને હું એમ કહીશ કે આ અઠવાડિયા દરમિયાન કોઈની પણ સાથે તમે તમારી પર્સનલ વાતો કે કોઈ પણ મેટર ડિસ્કસ ન કરો, એ તમારા માટે સૌથી પહેલી વાત છે અને એનું ખૂબ ધ્યાન રાખવું પડશે. પ્લસ તમારા અગત્યના ડોક્યુમેન્ટ કે જરૂરી વસ્તુઓ અને તમારી ખૂબ જ કોન્ફિડેન્શિયલ વસ્તુઓનું ધ્યાન રાખજો. ચોરી થવાનો ભય છે, ખોવાઈ જવાનો પણ મને ભય અહીંયા દેખાઈ રહ્યો છે. આ અઠવાડિયા દરમિયાન કોઈને કોઈ વસ્તુ તમે સાચવવા ન આપતા અથવા તો તમે તમારા ઘરમાં પણ તમારી વસ્તુઓનું ખૂબ ધ્યાન રાખજો. બીજું કે આ અઠવાડિયા દરમિયાન કોઈના પર પણ ભરોસો, આંધળો વિશ્વાસ ન કરતા, કેમ કે પસ્તાવાનો વારો આવશે. આ અઠવાડિયું ખૂબ ધીરજપૂર્વક શાંતિથી પસાર કરવું જ તમારા માટે હિતાવહ રહેશે. વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિના મિત્રો ખૂબ જ સરસ રહેશે આ અઠવાડિયું. નવા અનુભવો પણ થશે, નવી મિત્રતા પણ આવી રહી છે, દસ્તક દઈ રહી છે અને તમારું જે નોલેજ છે, તમારી જે એબિલિટી અને આવડત છે એ પણ રંગ લાવશે. હજુ તમારે ઘણા બધા અનુભવો કરવાના છે, અનુભવોમાંથી તમે ખૂબ સફળ પણ થવાના છો, જેની શરૂઆત આ અઠવાડિયા દરમિયાન તમે કરી શકશો અને થઈ પણ જશે. કુદરતના આશીર્વાદ તમારા માથે જ છે. વૃશ્ચિક પછી ધન રાશિના મિત્રો માટે હું કહીશ કે કેરિયર માટે, ધંધા માટે બહુ જ સરસ દિવસો આ અઠવાડિયું લઈને આવી રહ્યા છે. નવા પ્રોજેક્ટ અથવા તો બહુ જ મોટું એક સરસ મજાનું મજબૂત ફાઉન્ડેશન કે પાયાનું આયોજન થશે. એકલા જ તમે ચાલો, તમારે કોઈની જરૂર નથી. તમારા લીધેલા નિર્ણયો, ડિસિઝનો અને તમામે તમામ પ્રોજેક્ટ તમારા જરૂર સફળ થશે. સંબંધોને થોડો ટાઈમ આપજો, કારણ કે સંબંધો પણ જરૂરી છે કેરિયરની સાથે સાથે. તો તમારી મને યાત્રા પણ દેખાઈ રહી છે, પ્રવાસ દેખાઈ રહ્યો છે. તમે તમારા કુટુંબ સાથે કાં તો એકલા તમે જે પણ પર્પઝ માટે, જે પણ હેતુ માટે તમે પ્રવાસ કે યાત્રા કરશો એમાં પણ સફળતા તમને જરૂર મળશે. ધન રાશિ પછી હવે આપણે આગળ વધીશું મકર રાશિ તરફ. મકર રાશિના મિત્રો, તમારા આ અઠવાડિયા દરમિયાન, આ દિવસો દરમિયાન કોઈ તમારે શરૂઆત કરવી હોય તો શુભ દિવસો છે. તમે શરૂઆત પણ કરી શકશો અને શરૂઆત તમારા માટે સકારાત્મક પણ રહેશે. તમારું નજીકનું અને દૂરનું ભવિષ્ય પણ સકારાત્મક પરિવર્તન લાવી રહ્યું છે. આ અઠવાડિયું તમારા માટે સરસ છે. નવી મિત્રતા, નવા સંબંધો, નવા પ્રોજેક્ટ, નવી જોબ કે નવી જગ્યાએ અગર તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવા છે પૈસા અને શેર્સ માર્કેટમાં અગર કોઈ હોય તો એ લોકો માટે પણ આ અઠવાડિયું ખૂબ જ સરસ છે. તો આપણે આગળ વધીશું કુંભ રાશિ. કુંભ રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે સામ દામ દંડ અને ભેદ કરીને પણ તમને સફળતા આ અઠવાડિયું અપાવશે. તમે તમારી તમામ આવડતનો ઉપયોગ કરી જ લેજો. જ્યાં પ્રેમ દર્શાવવાનો છે ત્યાં પ્રેમ અને લાગણી દર્શાવજો, જ્યાં ગુસ્સો કરવાનો છે ત્યાં જ ગુસ્સો કરજો અને પ્રતિસાદ એવો હોવો જોઈએ કે તમારી લાગણીઓ અને ગુસ્સા વચ્ચે તમે થોડા ન્યુટ્રલ રહેજો, નિર્ણયો લેજો તો જરૂર તમને સફળતા મળશે. રાજકારણના જે લોકોને રાજકારણમાં જવામાં ઇન્ટરેસ્ટ હોય, રાજકારણીઓ જે છે, પોલિટિશિયન્સ છે, એ લોકો માટે આ અઠવાડિયું ખૂબ જ સરસ છે. એ રાજકારણના જેટલા પણ પોલિટિશિયન્સ છે એ લોકોને હું એમ કહીશ કે આ અઠવાડિયામાં લીધેલા નિર્ણયો અને તમારા આગળ ઉપરના પ્રોજેક્ટ જરૂર સફળ થઈ જશે. આપણે આગળ વધીએ મિત્રો. મીન રાશિ. મીન રાશિને થોડી ગંભીરતાપૂર્વક જીવનને લેવાની જરૂર મને વર્તાઈ રહી છે. મિત્રો માટે, સગાવાલાઓ માટે ખૂબ જ કરવું એ બહુ સારી વાત છે, પરંતુ આ અઠવાડિયા દરમિયાન તમારે તમારા પોતાના કેરિયર, તમારા સંબંધો, તમારું સ્વાસ્થ્ય અને તમારા ભવિષ્ય માટે ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ. સમય હવે આવી ગયો છે કે તમે તમારા ભવિષ્ય માટે વિચાર કરો, અગત્યના નિર્ણયો લો અને મિત્ર વર્તુળ, સગાવાળાઓને જે તમે મદદરૂપ થાવ છો એ મદદરૂપ ન થઈને તમે થોડોક સમય તમારા પોતાના ભવિષ્ય અને કેરિયરને બનાવવામાં લગાડો તો તમારા માટે સારું છે. કેમ કે તમે અંદરથી દુઃખી હોવા છતાં બહાર સુખી હોવાનું દર્શાવી રહ્યા છો, પણ અંદર ઘણો બધો વલોપાત મને દેખાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતું સૂર્ય રાશિ એટલે કે જોડિયક સાઇન પ્રમાણે tarot કાર્ડના માધ્યમથી તમારા સૌનું આવનાર અઠવાડિયું, એ આવનાર અઠવાડિયાના સંબંધો, કેરિયર, ધંધો, રોજગાર, નોકરી અને રાજકારણ. હવે નીચે આપેલા જે નંબર છે એના ઉપરની આપણે ચર્ચા કરીશું. એ નંબર ઉપર તમે અમારી સાથે સંપર્ક કરીને વધુમાં વધુ જોડાઓ, કેમ કે મંગળવારે, ગુરુવારે અને શનિવારે આપના સવાલોના જવાબો સાથે અમે આવીશું આપની સાથે. નંબર છે seven nine three five double six seven one double four. બીજો એક નંબર છે મિત્રો, seven nine three five double six seven one six one. આ સાથે આપણે આ એપિસોડમાં એક ટિપ્સ સાથે આ એપિસોડ હું સમાપ્ત કરીશ. એ પહેલાં હું તમને બહુ જ એક અગત્યની વાત કરીશ કે જીવનમાં આપણને જે મળવું જોઈએ એ સૌને મળે એવો સ્વભાવ રાખજો હંમેશા. કેમ કે આપણને જે નથી ગમતું એ બીજાને પણ ન જ ગમતું હોય. સરળતા એ જ સફળતાની સીડી છે. જેટલા સરળ થશો એટલા જ સફળ થશો મિત્રો. તો ફરી મળીશું, જોતા રહો buletin India talk with ટેરોમાં. મારી સાથે જોડાઓ. હું દીપા જોશી, નમસ્કાર.